આપણે વડાલ ક્ષેત્રમાં એક સેવક છે શેખ, એને મુલાકાત લઈએ. ચાલો, એ લાડવા બનાવવાના પ્રોસેસ કરે છે બધી. તમારું નામ શું છે ભાઈ?
અમારું નામ અશોકભાઈ, મારું નામ વડાલ ગામ અમારું. વડાલ ક્ષેત્ર અકાવી છે. અશોકભાઈ દુધાત્રા અમારું નામ છે. મારા ભાઈ મોટા ભાઈ પ્રમુખ છે. અમે અહીંયા 7 આઈટમ બનાવી. ખીચડી, શાક, બુંદી, લાડો, લાહા, ગાંઠિયા, શીરો, રોટલી, બધું લાઈવ.
લાઈવ ગરમા.
બધું ગરમા ગરમ લાઈવ બનાવી છે અને લાઈવ જ પીરસવાનું.
બરોબર. અને લાડવા આપણે કેટલા અંદાજે બનાવતા હશો તમે?
લાડવા કલાકના 2000 લાડવા નીકળે.
2000 લાડવા કલાકના?
હા, 2000.
અને આખો દિવસમાં કેટલાક લાડવા જતા હોય જતા હશે?
આખો દિવસમાં સમજી લ્યો ને કે 300-400 કિલો લાડવા હોય છે.
300-400 કિલો લાડવા હોય છે.
લાડવા હોય છે.
અને ત્રણ ત્રણ ટાઈમ 3 દિવસ હાંકવાનો.
આ 3 દિવસ હાંકવાનું. અને રોટલીનું મશીન આ અમારું લોટ બાંધવાનું છે.
હા, બધું મશીનરી ઉપર જ છે.
બધું મશીનરી ઉપર જ. બરોબર. એ કલાકની 1000 રોટલી નીકળે.
કલાકની 1000 રોટલી.
હા, કલાકની 1000 રોટલી નીકળે.
આ મશીન તમારા પર્સનલ છે કે પછી કોઈ દાતા કરે?
નહીં, આ અમારા મેઘાસન રાજકોટ ઉમેશભાઈ કરીને છે.
ઉમેશભાઈ.
હા, ઉમેશભાઈ કરીને છે રાજકોટના મેઘાસન ફેક્ટરી વાળા. એ અમને રોટલી બનાવવાનું, રોટલી શેકવાનું, ગોયણાનું, લાડવા વારવાનું, લોટ બાંધવાનું બધું ફ્રી સેવામાં આપે છે. પાછું અમારે મૂકી આવવાનું.
પાછું એમને મૂકી આવવાનું પાછું.
પાછું આ ચોખ્ખું કરીને મૂકી આવવાનું.
ચોખ્ખું સાફ.
પાછું આવતી વર્ષે પાછું એમને સેવામાં આપે.
પાછું સેવામાં આવે. ખાલી સેવા પૂરતું 5 દિવસ.
હા, અને એવા અમારે રાજકોટના એક જયેશભાઈ કરીને છે, એક સોરઠિયા, જયેશભાઈ સોરઠિયા, અને એક રાજકોટના અમારો ભાણો છે ઓમ અમારા ગામનો નિકુંજ કરી. એ બધા અમને અહીંયા સારો સહકાર આપે છે. અને એક લાલભાઈ કરીને છે, કરમસિંહ બાપા છે, એ બધા અમને સારામાં સારો સહકાર આપે છે.
અને તમે અંદાજે આ કેટલા વર્ષથી તમે જો પોતે સેવા કરો છો?
અમારે અંદાજે અમારા બાપા વખત, અમારા આતા વખત, લીંબા બાપા, રજી બાપા, 1965 થી ચાલુ છે.
1965 થી.
હા, એટલે 70 વર્ષ જેવું થઈ ગયું આશરે આશરે, બરાબર. અને આ અંદર અમારે અંદર કાર્યકરો ભાઈઓ ઘણા છે. હવાનો વિભાગ, હવ ઢોકળી ખમણ બનાવવાળા નિલેશભાઈ છે, સંદીપભાઈ છે, પછી શાક બનાવવામાં મહેશભાઈ પટોડિયા છે, બરોબર. પછી રોટલીમાં છે પ્રફુલભાઈ છે, આ પ્રફુલભાઈ છે, લાડવામાં પ્રવીણભાઈ ઠુમર છે.
આપડા જનરેટર ચાલુ છે એટલે કન્ટિન્યુ ચાલુ જ રહે?
એ 12 કલાક દિવસનું આ વિષ્ણુ જનરેટર છે. એ 12 કલાક એટલે અમારે જ્યાંથી હવા ત્યાં ચાલુ રહે ને મશીન, ત્યાં લગન વિષ્ણુ આખી.
બરોબર.
પછી રાતનું 7:30 નું પાવર પૂરતું.
બરોબર, પાવર પૂરતું 24 કલાક લાઈટ રહે. બરોબર.
પાવર પૂરતું, હા. 24 કલાક લાઈટ આવીને રહે. અને અંદાજે અમે 45 મણ ઘઉંનો લોટ કાઢતા હઈશું.
45 મણ.
45 મણ, હા. અને 70 મણ લાડવા અને ગાંઠિયાનો મણ કાઢતા, લોટ કાઢતા હઈશું, ચણાનો, બેસનનો.
બેસનનો.
અને શીરો 7-8 મણ.
ભાઈ ભાઈ.
અને ખમણ અમારે છે, ખમણનો અલગ.
અને બીજા અમારે એક થાનથી ધર્મેશભાઈ, જયરાજભાઈ, પછી મુનાભાઈ, બીજા એક ધમભાઈ છે, એક બટુકભાઈ છે. એ બધા અમને સાથ સહકાર આપે છે અને સાસનો કેન્દ્ર ચાલે છે, એ અમારે સાથ સહકારમાં છે. અને બોટાદના કાનભાઈ છે, જસુખભાઈ છે, જગદીશભાઈ છે, એવા ઘણા છે નામી અનામી. એ લોકો એક દવાની સ્ટોલ રાખે. બીજા નંબરમાં ચા, રાતના ચા અને બિસ્કીટ. બરાબર. એ અંધોય અમારે અહીંયા એ સેવામાં બોટાદના છે એ બધા. અને આખો દિવસ અમારે રાતના દી અમારું ક્ષેત્ર ચાલુ હોય.
24 કલાક ધમધમતું.
અને પાણીના પરબે અમારે સરકારીયાની ધોરી ઉતરો એટલે પાણીનું પરબ હોય. બરોબર, પાણી પીવા માટેનું ત્યાં ખાલી પાણી. ત્યાં છગનભાઈ તેજાણી છે, હિતેશભાઈ કાછરિયા છે, પછી જામનગર વાળા છે ભાઈ લખાભાઈ ની બે જણા, એનું ગ્રુપ છે, બરાબર. એ બધા અહીંયા પાણી પાય.
એ પાણીનો પરબ કેટલા વર્ષથી ચાલતો છે આપણે?
ઈ ના, આને હારે નથી, એ તો છેલ્લા 50 વર્ષ થયા છે.
50 વર્ષ.
હા, એ 50.
પાણી એટલે ટેકરી ઉપર પાણી કેવી રીતે પહોંચાડો?
જવું પડે, ટેકરી ઉપરથી ભરીને જવું પડે.
ટેકરી ઉપર નીચેથી ઉપર.
હા, પેલા કાવડોથી ભરીને જતા ડબ્બે, પછી ધીરે ધીરે આપણી રીતે બુદ્ધિ ઉચાવી એટલે નળી લાંબી કરીને, બફલડી કરીને, એવું વાંધો કરીને એટલે સીધો બેરલમાં પાણી હોય.
ઉપર ફેર સીધું પાણી આવી જાય.
પછી પાણી આવે કેડીએ હાલતા ચાલતા માણસોને પાણી પાવા. અને અમારે બહેનો અમારા ગામની, પછી આ અમારે થાનના છે, કોઈ બોટાદના બહેનો છે, એ બધા અમને સેવામાં, એટલે 500 માણસ સેવામાં હોય.
હાલો, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગુરુદત્ત મહારાજ.